નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના કાપોદ્રા વિસ્તારમાં એક દર્દનાક ઘટના સામે આવી છે. પતિ અને સસરાના અત્યાચારથી પરેશાન એક મહિલાએ તેની માસૂમ પુત્રી સાથે આત્મહત્યાનું ભયંકર પગલું ભર્યું હતું. મહિલાએ પહેલા તેની પુત્રીને એસિડ પીવડાવ્યું અને પછી પોતે પણ એસિડ પી લીધું હતું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોક વ્યાપી ગયો હતો. મૃતક મહિલાના માતા પિતાનો આરોપ છે કે તેમની પુત્રીને તેના પતિ અને સસરા દ્વારા લાંબા સમયથી માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. આ તણાવ અને હેરાનગતિના કારણે તેણે આટલું મોટું પગલું ભર્યું. મહિલાના પરિવારે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જમાઈ અને તેના પિતા પર ગંભીર આરોપ લગાવ્યા છે. એસિડ પીધા બાદ મહિલા અને તેની પુત્રીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. કમનસીબે મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સાથે જ બાળકીની હાલત ગંભીર હોવાનું અને તેની સારવાર ચાલી રહી છે. ડોક્ટરની ટીમ બાળકીને બચાવવા માટે તમામ પ્રયાસ કરી રહી. મહિલાના માતા પિતાની ફરિયાદના આધારે કાપોદ્રા પોલીસે મહિલાના પતિ અને સસરાની ધરપકડ કરી છે. પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને આરોપીઓની પૂછપરછ કરી રહી છે. પોલીસનું કહેવું છે કે ટૂંક સમયમાં આ મામલાની સત્યતા બહાર આવશે અને દોષિતોને કાયદાના દાયરામાં લાવવામાં આવશે. આ બનાવ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. મહિલાના દર્દનાક મૃત્યુ અને તેની પુત્રીની ગંભીર હાલતથી સ્થાનિક લોકો આઘાતમાં છે. વિસ્તારમાં શોક અને રોષનું વાતાવરણ છે. લોકો આ ઘટનાથી આઘાતમાં છે અને પીડિત પરિવારને ન્યાયની માંગ કરી રહ્યા છે. અધિકારીઓનું કહેવું છે કે તેઓ આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યા છે અને આરોપીઓને કડક સજા કરવા માટે તમામ જરૂરી કાયદાકીય પગલાં લેવામાં આવશે.
બે દિવસ પહેલાં કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટી મુર્ગા કેન્દ્ર પાસે એક મહારાષ્ટ્રીયન પરિવાર રહેતો હતો, જેમાં એક મહિલાએ પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલો અને ઘરમાં પડેલ એસિડ પોતે પી લીધેલ. ત્યારબાદ એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ એનું મૃત્યુ થાય છે. પોતે શરૂઆતથી જ અનકોન્શિયસ હોય છે, જેથી પોલીસ રૂબરૂ કોઈ નિવેદન લઈ શકાયેલ નથી. ત્યારબાદ આ મહારાષ્ટ્રીયન ફેમિલીના પરિવારના જે પિયરના સભ્યોને બોલાવતા પિયરના સભ્યો ગઈકાલે આવેલા અને પોતે એવી જાહેરાત પોલીસ સમક્ષ કરેલી કે ભાઈ, અમારી દીકરી છેલ્લા પાંચ વર્ષથી આ વ્યક્તિ સાથે લગ્ન સંબંધમાં જોડાયેલી હતી, જેને બે સંતાનો હતા. એ દીકરીને અસહ્ય ત્રાસ હતો અને શારીરિક તથા માનસિક ત્રાસના હિસાબે દીકરી અવારનવાર અમને ફોન કરતી, અમને જાણ કરતી. અમે દીકરીનો પરિવારનો ઘર બગડે તેના માટે અવારનવાર સમાધાનો કરતા, પરંતુ દીકરી અંતે કંટાળીને પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલ અને દીકરી ગુજરી ગયેલ છે, એક્સપાયર થઈ ગયેલ છે. જે અનુસંધાને તેમના પતિ, તેમના સસરા તથા તેમના પરિવારના અન્ય સભ્યો સામે આત્મહત્યાના દુષ્પ્રેરણની ફરિયાદ આપેલી, જે ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરી એમના પતિ અને એમના સસરાની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને પરિવારના બીજા સભ્યો જેના વિરુદ્ધ આક્ષેપો છે તેને શોધવાના પ્રયત્નો હાલ ચાલુ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.